નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. GSRTC ની અંદર જે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ કેડરની જે પરીક્ષાની રાહ જોઈને બેઠેલા હતા એવા તમામ વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આજે આપણે વાત કરીશું હેલ્પર ભરતી વિશે, બરાબર? કે જે હેલ્પર ભરતીની રાહ જોઈને બેઠેલા હતા એવા તમામ વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવી ગયા છે, કારણ કે GSRTC હેલ્પરની જે ભરતી છે, જે જગ્યાઓ છે એ ડિક્લેર કરી દેવામાં આવેલી છે. ઘણી બધી જગ્યાઓ છે વિદ્યાર્થી મિત્રો, અને આની અંદર આપણે સંપૂર્ણ વાત કરીશું કે લાયકાત શું જોઈએ, કેટલી જગ્યાઓ છે, એનો શું અભ્યાસક્રમ છે, ખાસ કરીને મેરિટ ગણતરી કઈ રીતે થશે, આ સિવાય પગાર ધોરણ છે એ કેટલું મળવાપાત્ર થતું હોય છે. ઘણા બધાને એવું હોય કે હેલ્પરની ભરતીમાં બહુ નજીવો પગાર હોય, બરોબર? આ વખતનો પગાર પણ ઘણો એવો સુધારો કરી અને એમાં કરી દીધો છે તમને. આ સિવાય વાત કરીએ તો ફોર્મ ફી ભરવાની છે કે નહીં, ક્યારથી ફોર્મ ભરાવાના શરૂ થાય છે, પરીક્ષા ક્યાં સુધીમાં આવી શકે વગેરે વગેરે જેવી તમામ માહિતી છે એ આજના લેક્ચરની અંદર આપણે જોવાની છે, બરોબર? આગામી સમયની અંદર વિદ્યાર્થી મિત્રો બીજી જે કાંઈ ભરતીઓ છે, GSRTC ક્લર્કની ભરતી મોટા પાયે આવવાની છે. આ સિવાય વાત કરું તો GSRTC ની અંદર મિકેનિક સાઇટની જે ભરતીઓ છે એ પણ આવવાની છે. તો આ ભરતીઓ પણ વિદ્યાર્થી મિત્રો ટૂંક સમયની અંદર જ્યારે પણ જાહેરાત થશે જાન્યુઆરી મહિનાની અંદર, તો એ પહેલા તમને છે એ ખાસ માહિતી આપી અને અમે જણાવી દઈશું. આજે આપણે સ્પેશિયલી વાત કરવી છે GSRTC helper વિશે. GSRTC હેલ્પરની અંદર શું શું વાત કરવામાં આવેલી છે તેની આપણે વાત કરીએ તો સૌથી પહેલા આપણે ઓફિશિયલ નોટિફિકેશન જે છે એ ઓફિશિયલ નોટિફિકેશન જ સમજી લઈએ, બરોબર? ઓફિશિયલ નોટિફિકેશન જ સમજી લઈએ તો ઓકે, ઓફિશિયલ નોટિફિકેશનની અંદર વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો તમે જોઈ રહ્યા છો કે આ ઓફિશિયલ નોટિફિકેશન છે. સૌથી પહેલા તો આપણે ગઈકાલે છે સાંજથી જ લગભગ 9 વાગ્યા આસપાસ, 8 વાગ્યા આસપાસ આ નોટિફિકેશન છે માર્કેટની અંદર ફરતું થયું હતું બધી અલગ અલગ જગ્યાઓએ, બરોબર? પણ આપણે જે છે એ નહોતું મૂક્યું, આપણે વિડીયો નહોતો બનાવ્યો. એની પાછળનું કારણ એ કે હું વેબસાઇટની રાહ જોઈ રહ્યો હતો કે વેબસાઇટ પર GSRTC નિગમ મૂકે પછી આપણે જે છે એ બનાવીએ. પણ પછી સવારે છે એ અધિકારી સાથે વાત થઈ અને જાણવા મળ્યું છે કે આ નોટિફિકેશન એકદમ સાચું છે, GSRTC website ઉપર મુકાઈ જશે, બરોબર? કે GSRTC હેલ્પરની વિદ્યાર્થી મિત્રો ભરતી આવી ગઈ છે. તમને ખબર છે કોના દ્વારા આનું સંચાલન સંપૂર્ણ થાય છે, તો કે GSRTC એટલે કે મધ્યસ્થ કચેરી જે રાણીપ ખાતે આવેલી છે ત્યાંથી નોટિફિકેશન બહાર પાડવામાં આવેલું છે. પગાર ધોરણ છે એ બધી વિગતો છે આપણે કરીશું, પણ સૌથી પહેલા એટલું ધ્યાન રાખી લેજો કે જે લોકો છે એની અંદર હમણાં તમને શૈક્ષણિક લાયકાત જણાવું છું, એ શૈક્ષણિક લાયકાત જો તમે ધરાવતા હોય તો ઓજસની જે વેબસાઇટ છે કે જે આપણે બધા પ્રકારના ફોર્મ છે આપણે ઓજસ ઉપરથી ભરતા હોય છે, તો ઓજસની વેબસાઇટ ઉપરથી તમારે ફોર્મ ભરવાનું છે, બરાબર? મોટી મોટી માહિતી ખાસ યાદ રાખજો. તમારો ફોટો અપલોડ કરવાનો થશે, સિગ્નેચર અપલોડ કરવાની થશે, તો બંનેની સાઇઝ 10 કેબી કરતા વધારે ન હોવી જોઈએ, એનું ખાસ એક ધ્યાન રાખજો. બીજું કે નિગમની વેબસાઇટ છે એના સમયાંતરે તમામ વસ્તુઓ મૂકવામાં આવશે. એ લોકોએ કીધું છે કે gsrtc.in નામની જે વેબસાઇટ છે, આ વેબસાઇટ તમારે અચૂક જોતી રહેવાની છે. એના ઉપર સંપૂર્ણ માહિતી છે તે મોકલવામાં આવશે, બરોબર? મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી છે તે અવશ્ય એની અંદર ફોર્મ ભરતી વખતે દર્શાવવાનો રહેશે, જેથી કઈ વસ્તુ છે એ વિદ્યાર્થીઓના હિતમાં રહે એનું ખાસ ધ્યાન રહે, બરોબર? નંબર છે એ જાળવી રાખવો, બદલવો નહીં. કઈ કક્ષા છે? તો કે હેલ્પર માટેની ભરતી છે વિદ્યાર્થી મિત્રો. શેની ભરતી છે? તો કે હેલ્પર માટેની ભરતી છે. 5 વર્ષ માટે ફિક્સ પગાર છે 21,100, 21,100 પગાર છે તમને મિત્રો. ઘણો બધો સારો પગાર કહેવાય. પેલા આમાં એટલો બધો પગાર નહોતો, પણ અત્યારે 21,100 જેટલો પગાર હેલ્પરની ભરતીની અંદર તમને મળવા જવાનો છે. અને જગ્યાઓની વાત તો જુઓ તમે વિદ્યાર્થી મિત્રો, 1658 ખાલી હેલ્પરની જગ્યા, ખરેખર બહુ મોટી ભરતી છે, બરોબર? ખરેખર ખાલી જે લોકો અહીંયા ફોર્મ ભરે છે ને, હું તો એમ કહું છું કે જે લોકો ફોર્મ ભરે છે ને એનો ખાલી થોડી અમથી તૈયારી હશે, બરોબર? થોડીક અમથી. અત્યારે અમે તમારું જે કાંઈ જૂનું રિઝલ્ટ છે એ તો કામ લાગશે જ લાગશે, એમાં આપણે ફેરફાર નથી કરવાના, બરોબર? પણ જે 30 માર્કનું કન્ટેન્ટ છે જે તમારું પૂછાવાનું છે 30 માર્કની દ્રષ્ટિએ, બરોબર? 30 માર્કમાં કન્વર્ટ થાય, 30%નું 100 માર્કનું પેપર એમાં 30% કન્વર્ટ થશે, આગળ તમને કહું છું. તો એ જે છે એ તમને બહુ કામ લાગવાનું છે. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો 1658 જે જગ્યા છે ને એના 15 ગણાને એ લોકો છે એ બોલાવશે, એટલે 24,000 એટલે સમથિંગ આસપાસ છે ને 24,870, એટલે 25,000 આસપાસ લોકોને એ લોકો બોલાવશે, 25,000. તો હું તો એમ કહું છું કે આની અંદર લગભગ છે ને એ આટલા બધા તો ફોર્મ નહીં ભરે, 25,000 50,000 એટલા તો ફોર્મ ન ભરે, 25,000 એટલા ફોર્મ. ચલો, તો ખાસ કરીને અહીંયા તારીખ દર્શાવેલી છે 6 તારીખ, 6 તારીખ એટલે આજ રોજ ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા અને 5 તારીખ સુધી ફોર્મ ભરાશે, એટલે સોરી 5 તારીખ પહેલો મહિનો 2025, એટલે તમને ઓલમોસ્ટ એક મહિનાનો સમયગાળો આપેલો છે. ફી ભરવાનો સ્વીકારવાનો સમય પણ એક દિવસ વધારાનો તમને આપેલો છે, 2 દિવસ 6 તારીખથી શરૂ થઈને 7 તારીખ સુધી ફી ભરવાની પ્રોસેસ છે. કેટલી જગ્યાઓ છે ટોટલ? તો કે 1658 જગ્યાઓ છે. જેની અંદર વાત કરીએ બિન અનામત માટેની જગ્યાઓ જે છે, બરાબર, એટલે જનરલ કેટેગરી વાળી જે જગ્યાઓ છે તે સામાન્યની પુરુષોની છે 494, મહિલાઓની છે 243. EWS ની વાત કરું તો પુરુષોની 130, મહિલાઓની 64. OBC અથવા તો SEBC ની વાત કરું તો પુરુષોની 244, મહિલાઓની 120. અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ એની અંદર આપણે વાત કરીએ તો 69, 34, 174 અને 86 આ રીતે છે. અને કુલ જગ્યાઓ પૈકીની જે માજી સૈનિક છે 331 અને દિવ્યાંગની 66 જગ્યા. જો માજી સૈનિક દિવ્યાંગો એનું બધાનું જે તમે ફોર્મ ભરશો ને તોય વારો આવી જશે, ખાલી ફોર્મ ભરશો તો પણ તમારો વારો આવી જશે એમાં, એટલે એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને આમાં બહુ કોમ્પિટિશન ઓછી છે, કહું તો શું તમને, બહુ એટલે બહુ કોમ્પિટિશન વિદ્યાર્થી મિત્રો ઓછી છે. ખાલી તમે લાયકાત ધરાવતા હશો તો આમાં વાંધો નહીં આવે, બરોબર છે. જગ્યા વધઘટ થઈ શકે છે, પ્રિન્ટ આઉટ ફોર્મ ભર્યા પછી મેળવી લેવાની રહેશે. બધી આ વસ્તુ આપણને ખબર જ હોય. OMR આધારિત લિખિત પરીક્ષા જે છે તમારે આપવાની છે, એટલે ખાસ કરીને યાદ રાખો કે સ્પેલિંગ મિસ્ટેક ન કરતા વ્યવસ્થિત LC ની અંદર જે પ્રમાણે હોય એ જ પ્રમાણે નાખજો. આ સિવાય અલગ અલગ જે છે એ રેશિયા મુજબ જે છે એ તમને બોલાવવામાં આવશે અને એનું વેઇટિંગ છે કંઈક આ રીતનું છે કે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત તરીકે તમારા ITI તો પેલા ફરજિયાત છે, બરોબર? ITI તમારું ફરજિયાત છે, ITI કરેલું છે, ITI એની અંદર અલગ અલગ કોર્સ આવે, બરોબર? તો ITI ની અંદર વિદ્યાર્થી મિત્રો 55% વેટેજ તથા શૈક્ષણિક લાયકાતના એપ્રેન્ટિસ તરીકેના 15% વેટેજ અને એમ કુલ 70% વેટેજમાંથી મેળવેલ ગુણ અને સાથે સાથે 100 માર્કની જે એક્ઝામ લેવાય છે એમાંથી 30%નો ગુણ, એટલે ટોટલ કેટલું થયું? તો કે 100 એ 100 થઈ ગયું, બરોબર? 50%, 55% કઈ રીતે તમને મળશે 55%? તો કે ITI ના માર્કના આધારે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વધારાની તમારી પાસે શૈક્ષણિક લાયકાત હશે, બરોબર, અનુભવનો કે આ તે વસ્તુ, તો એના વિદ્યાર્થી મિત્રો 15% એ મળશે. એના કેટલા? 15% જે છે એ ગુણની અંદર એડ થશે. અને સાથે સાથે વાત કરું તો વિદ્યાર્થી મિત્રો, 100 માર્કની પરીક્ષા લેવાશે, એમાંથી જે તમારા માર્ક આવ્યા એ 30 ની અંદર કન્વર્ટ થશે, તો 30% એ થઈ ગયા. આ રીતે તમારું મેરિટ બનશે. ટોટલ 55 પ્લસ 15 પ્લસ 30 એટલે 100% તમારું થઈ ગયું. આ રીતનું મેરિટ બનવાનું છે, બરોબર? આ રીતનું કંઈક મેરિટ બનવાનું છે. ચલો, અહીંયા તમને આપેલું છે કે 1:15ના ઉમેદવારોને છે એ લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. છેલ્લું કટ ઓફ મુજબ સરખું વેટિંગ ધરાવતા તમામ ઉમેદવારોને 100 માર્કની પરીક્ષા આપવામાં આવશે, બરોબર છે? તો 1:15 ગણા ઉમેદવારોને બોલાવશે. હમણાં મેં તમને વાત કરી ને, 25,000 ઉમેદવારોને બોલાવશે, એટલે લગભગ 100 એ 100% છે એ આપણો વારો આવી જ જાય એની અંદર, કારણ કે સંખ્યા બહુ આની અંદર ઓછી હોય છે. બીજી આપણે વાત કરીએ તો OMR આધારિત લેખિત પરીક્ષાની અંદર મેળવેલ ગુણ છે એના 30% કન્વર્ટ થઈ જશે. શૈક્ષણિક લાયકાત જે છે ITI ની તમારી અને એપ્રેન્ટિસ કઈ જે કઈ કરેલું હોય, બરોબર, એનો અનુભવ હોય તમારે, તો 70% એ, એમ ટોટલ 100 ગુણમાંથી તમારું વેટેજ બનશે. અને સૌથી ઊંચું જે વેટેજ હશે એ લોકોને છે એ અનામત અને બિન અનામત આ રીતે છે અલગ અલગ ધ્યાનમાં લેવામાં આવશે, જે યાદી બહાર પડે છે એમાં. અને દસ્તાવેજ ચકાસણી સામે છે 1.5 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે, જે દર વર્ષે કરે છે. આમાં કઈ ફેરફાર કર્યો નથી એ લોકોએ નિયમની અંદર, બરોબર? કેટલા? તો કે વિદ્યાર્થી મિત્રો 10 ગણા, કેટલા? સોરી, 1:3, એટલે એક જગ્યાની સામે 1:2 છે ને, 1.5 ગણા છે. ઓકે, 1.5 ગણા છે. તો 1.5 ગણા જે છે એ વિદ્યાર્થી મિત્રો અહીંયા બોલાવવામાં આવશે, 1.5 ગણાને બોલાવવામાં આવશે, જગ્યાના 1.5 ગણા, બરોબર? જગ્યા જે છે 1600 તમને જગ્યા આપી છે ને, કેટલી છે લગભગ આપણે અંદાજે 1600 ગુણ્યા, તો લગભગ છે વિદ્યાર્થી મિત્રો 2400 2500 ને છે એ ક્યારે? તો કે ડીવી સમયે છે એ બોલાવવામાં આવશે, બરોબર? લગભગ આપણો વારો આવી જાય. નિમણૂક છે ડેપો ખાતે પણ આપવામાં આવે અને વિભાગીય કચેરી છે ત્યાં પણ આપવામાં આવે, એવું કંઈક અહીંયા માહિતી આપેલી છે, બરોબર? હવે સૌથી અગત્યનું આ છે, સૌથી અગત્યનું આ છે વિદ્યાર્થી કે શું આની અંદર શૈક્ષણિક લાયકાત જોઈએ, શું આની અંદર શૈક્ષણિક લાયકાત જોઈએ? તો શૈક્ષણિક લાયકાતની અંદર વાત કરીએ તો સૌથી પહેલા તો સરકાર માન્ય ITI જે છે, ITI, બરોબર, ITI ફરજિયાત છે. ITI ન કરેલું હોય તે ફોર્મ ન ભરી શકે, એટલે ITI જે છે ને એ ITI ફરજિયાત છે. ITI ફરજિયાત કરેલું હોવું જોઈએ, જેની અંદર કયા કયા? તો કે મિકેનિક મોટર વ્હીકલનો કોર્સ કર્યો હોય, અથવા તો મિકેનિક ડીઝલનો કોર્સ કર્યો હોય, અથવા જનરલ મિકેનિક, અથવા ફિટર, અથવા ટર્નર, અથવા ઇલેક્ટ્રિશિયન, અથવા સીટ મેટલ વર્કરનો, અથવા તો ઓટોમોબાઈલ્સ બોડીનો, અથવા તો રિપેરર તરીકેનો, અથવા તો વેલ્ડરનો, અથવા તો વેલ્ડર કમ ફેબ્રિકેટરનો, અથવા તો મશીનિસ્ટનો, અથવા તો કાર્પેન્ટરનો, અથવા તો પેઇન્ટરનો, અથવા તો ઓટોમોબાઈલ પેઇન્ટર રિપેરરનો. આટલા કોર્સ જે છે એ તમારે ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ, બરોબર? અહીંયા જે આપેલા છે ને એ જ ફોર્મ ભરી શકશે, પછી બીજા કોઈ ફોર્મ ભરી શકશે નહીં. અહીંયા પર્ટિક્યુલર તમને નામ આપેલા છે. પછી તમે વાયરમેન ટ્રેડનો કોર્સ કર્યો હોય તો અહીંયા ઉપયોગી નથી, કારણ કે નથી આપ્યો એટલા માટે, બરોબર? તો જેટલા તમને પ્રોપરલી જે નામ અહીંયા આપેલા છે એટલા નામનો કોર્સ તમે કરેલો હશે તો જ ફોર્મ ભરી શકશો. તો આનું વેઇટેજ કેટલું છે? 55% વેઇટેજ છે. 55% તમારે આના એડ થશે. આ જે તમારું રિઝલ્ટ બનતું હશે, દાખલા તરીકે આઈટીઆઈ જે છે એની અંદર ડીઝલ મિકેનિકલનો કોર્સ તમે કર્યો હોય તો એની અંદર તમારું 70%નું રિઝલ્ટ બનતું હોય, બરોબર? તો એમાં જે છે 55%માં કન્વર્ટ થઈ જાય. પછી તમારે જે અનુભવ હોય પબ્લિક અંડરટેકિંગ અથવા તો કોઈ પણ લિમિટેડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની અંદર છે એ તમારે એપ્રેન્ટિસ તરીકેનો અનુભવ હોય અને પાસ કર્યું હોય, બરોબર? એમાં તે નેશનલ કાઉન્સિલ ફોર વોકેશનરી અથવા તો જીસીવીટી એટલે કે Gujarat Council for Vocational Training માટેનો પ્રમાણપત્ર હોય અથવા તો એનો અનુભવ હોય તો 15% એ જે છે વધારાના એડ થાય, 15% ગુણ અહીંયા વધારાના એ એડ થશે, બરોબર? તો આ રીતનું કંઈક માળખું જે છે એ લાયકાતનું છે. ત્યારબાદ હું તમને કીધું આગળ કે જે લોકોનો વારો આવશે કેટલા ઉમેદવારોની અંદર, તો કે 15 ગણા ઉમેદવારોની અંદર એ લોકો લેખિત પરીક્ષા આપવા મળશે. તો જો આ રહી લેખિત પરીક્ષા, જેની અંદર વિદ્યાર્થી મિત્રો જે છે, સોરી આ તો આપણું માળખું છે, OMR આધારિત લેખિત પરીક્ષા છે, એમાંથી જે 30 ગુણનું કન્વર્ટ કરીને એને આપવાના છે એની આપણે આગળ વાત કરીએ છીએ, બરોબર? તો આ રહ્યું લેખિત પરીક્ષા વિશેનો કાર્યક્રમ. વિદ્યાર્થી મિત્રો બહુ ઈઝી, બહુ એટલે બહુ સરળ પેપર હશે, બહુ સરળ પેપર હશે. તમે જોઈ રહ્યા છો, બરોબર? તમે જોઈ રહ્યા છો. આ પરમનન્ટ કહેવાય હો દોસ્ત, એપ્રેન્ટિસ છે ને એ પરમનન્ટ કહેવાય. જે ભરતી આવતી હોય ને, જે ભરતી ઈ પરમનન્ટ ન કહેવાય, મતલબ કે જે 11 માસના કરાર આધારિત હોય ને ઈ પરમનન્ટ ન કહેવાય. અહીંયા એપ્રેન્ટિસની જે ભરતી છે ને કાયમ માટે પરમનન્ટ છે તમારા માટે, બરોબર? તો સમય તો પહેલા તો 1 કલાકને બદલે 2 કલાક આપ્યો છે, એટલે બહુ સારું કહેવાય. હવે તમારે બધું ગુજરાતનું કરવાનું છે, સામાન્ય જ્ઞાન ગુજરાતનું, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ ને ગુજરાતના વર્તમાન બનાવો, બહુ સરળ છે. અને એ પણ કૌંસની અંદર આપેલું છે ધોરણ 10 કક્ષાનું, એટલે એકદમ નોર્મલ 6 થી 10 ની બુક તમે ગુજરાતની રિલેટેડ વસ્તુ કરી નાખો, એક પણ પ્રશ્ન બહાર ન જાય મિત્રો. ગુજરાતી વ્યાકરણ છે 5 ગુણનું, અંગ્રેજી વ્યાકરણ છે, એટલે આની અંદર જે છે એ વ્યાકરણના મુદ્દાઓ આવી શકે છે, બીજું કઈ આમાં આવે નહીં. સમાનાર્થી વિરુદ્ધાર્થી જે છે એ આવી શકે, છંદ અલંકાર એ બે ત્રણ વસ્તુ આવી શકે, જે કોમન પોઈન્ટ છે એ જ અહીંયા આવી શકે, બાકી ન આવી શકે. લાયકાતને લગતા પ્રશ્નો અલગ અલગ, જે તમારી લાયકાત હોય, તમે કોર્સ કરેલો હોય, આઈટીઆઈ, વેલ્ડર, ફૂટર, આ તે, એના 50 જેટલા પ્રશ્નો એના રહેશે અને કમ્પ્યુટરની પાયાની માહિતીના 10 ગુણ રહેશે. આમ ટોટલ 100 ગુણનું પેપર રહેશે, 2 કલાકનો સમય રહેશે. માઇનસ પદ્ધતિ ખાસ લાગુ પડશે, બરોબર? માઇનસ પદ્ધતિ ખાસ લાગુ પડશે. એક ખોટો પડશે તો એના 0.25 લેખે માઇનસ કરવામાં આવશે, એ તમને અહીંયા જોવા મળે છે, બરોબર છે? અને આના જે છે ઓછામાં ઓછું 100 માંથી 40 ગુણ તમારે ફરજિયાત મેળવવાના રહેશે. દરેક પ્રશ્નનો 1 ગુણ રહેશે અને પરીક્ષાનું માધ્યમ છે એ ગુજરાતી વ્યાકરણ એટલે કે ધોરણ 10 સિવાયનું ગુજરાતીમાં રહેશે, એટલે કે અંગ્રેજી છે એની સિવાય બધું ગુજરાતીમાં રહેશે, બધું છે એ ગુજરાતીમાં રહેશે. પગાર ધોરણની વાત કરું વિદ્યાર્થી મિત્રો તો 21,100 પગાર 5 વર્ષ માટે ફિક્સ રહેશે અને ત્યારબાદ બાકીના જે કાંઈ ભથ્થાઓ છે એ તમને મળવાપાત્ર થશે. ક્યારે? તો કે 5 વર્ષ પહેલા ન મળે, 5 વર્ષ પછી બાકીના જે કાંઈ ભથ્થાઓ છે તમને મળવાપાત્ર થાય છે, 5 વર્ષ સુધી ફિક્સ. લાયકાતની વાત કરીએ, વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી શરૂ કરી અને અલગ અલગ છે છૂટછાટ આપવામાં આવેલી છે. એમાં વાત કરીએ સૌથી પહેલા બિન અનામત વિષયની, તો 35 વર્ષ માંગેલા છે ઓબીસી કે એસઈબીસી જે છે ને પુરુષો માટે 35 વર્ષ, મહિલાઓ માટે 40 વર્ષ. અનામતની અંદર આવતા હોય તો પુરુષો માટે 40 વર્ષ, મહિલાઓ માટે 45 વર્ષ. માજી સૈનિકની અંદર હોય તો માજી સૈનિકની અંદર પુરુષો માટે 45 વર્ષ, મહિલાઓ માટે પણ 45 વર્ષ. દિવ્યાંગ હોય તો 45 વર્ષ પ્લસ મહિલાઓ માટે પણ 45 વર્ષ. તો આ રીતની કંઈક વિદ્યાર્થી મિત્રો તમને ખબર ન પડે તો અહીંયા પર્ટિક્યુલર આપેલું છે કે 18થી 35 વર્ષ વાળો જે સિનિયર જે ઉપર આપેલો છે એમાં તમારો જન્મ જે છે એ 1990થી શરૂ કરી અને 2007ની વચ્ચે થયેલો હોવો જોઈએ, બરોબર? નગુભા ઝાલા જવાબ તો આપો. આ મેં શું લખ્યું? આ મેં શું લખ્યું મને એકવાર એ કયો કે ફરજિયાત આઈટીઆઈ જોવે. આ મેં શું લખ્યું? હું તમને પ્રશ્ન પૂછું, આઈટીઆઈ કરેલું છે, એપ્રેન્ટિસ નથી કર્યું તો ફોર્મ ભરાય? તો ફોર્મ ભરાય, પણ આ જે એપ્રેન્ટિસ જે છે ને એનો તમારો માર્ક વધારાનો ન ઉમેરાય ને, આ જે વધારાનું તમારું જે છે એ ન ઉમેરાય ને. તમારે એપ્રેન્ટિસની અંદર આ કાંઈક કોર્સ કરેલો હોય તો તમે ભરી શકો, પણ એના 55% ગુણ ઉમેરાય, આ વધારાની લાયકાત ન ઉમેરાય. ક્લિયર? હવે બરોબર, મિકેનિકલનો કોર્સ કમ્પ્લીટ થઈ ગયો હોય તો જ ભરી શકો તમે, બરોબર? તો જ તમે આની અંદર એપ્લાય કરી શકશો. ભાઈ કોણ છે? જય કરીને છે, જયભાઈ. ચલો, આ વધારાની છૂટછાટ છે. આની નોટિફિકેશન આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દેશું, ખાસ જોઈન થઈ જજો મિત્રો. હા, એપ્રેન્ટિસની અંદર આગળ જે આપણે વાત કરીને એપ્રેન્ટિસની અંદર સૌથી પહેલા તો મેં તમને આગળ વાત કરીને કે આઈટીઆઈ ની અંદર તમારે અલગ અલગ જે કોર્સ છે એ કરેલા હોવો જોઈએ. આઈટીઆઈ ની અંદર અલગ અલગ કોર્સ કરેલા હોવો જોઈએ. ચલો, જન્મ તારીખનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાત, આ બધું જોશે. જેમાં અહીંયા આપેલું છે કે અરજીપત્રક ભરતા સમયે ઉમેદવારે જે છે એ આઈટીઆઈ અથવા તો એપ્રેન્ટિસ પાસની માર્કશીટનું કુલ ગુણ ઉપરથી ટકા કાઢીને અરજીપત્રક ભરવાનું રહેશે. એટલે કે એપ્રેન્ટિસ કરેલું હોય કે પછી આઈટીઆઈ હોય, એપ્રેન્ટિસ અથવા તો આઈટીઆઈ, એની અંદર જે છે એ જે માર્કશીટ તમને આપવામાં આવે છે એમાં ટકાવારી કાઢીને એની પછી કન્વર્ટ કરીને તમારે દાખલ કરવાના રહેશે. ખોટી ટકાવારી મિત્રો ન નાખતા. તમને ખબર ન પડે તો જ્યાંથી તમે આઈટીઆઈ કે એપ્રેન્ટિસ કરેલું છે ત્યાંથી તમે ટકાવારીનું કન્વર્ટ કરી અને જે પ્રમાણપત્ર આવે એ લઈ લેજો અને પછી એમાંથી ટકા કાઢજો, કારણ કે એક ટકો ખોટો દાખલ કરશો તો એ છે એ તમને બાકાત કરી દેવામાં આવશે. ઉદાહરણ સાથે એ લોકોએ કીધું છે કે દાખલા તરીકે 50.25 ટકાવારી રાખવાની રહેશે, બરોબર? આમાં તમે એના કરતા 50.26 કરી નાખો ને તોય તકલીફ ઊભી થાય. એટલે જે કાંઈ આપેલું છે એ ખાસ તમારે સૂચનાઓ છે તે પાલન કરવાનું છે, બરોબર? બાકી અનામતનો લાભ ને ઘણી બધી માહિતી આપેલી છે, પણ એ બધી બાબતો આપણે અત્યારે નથી જોઈતી. આ ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકું છું, જે કાંઈ વસ્તુ ઇમ્પોર્ટન્ટ નથી બધી તમારા સમક્ષ મૂકી દીધી. હું થોડાક તમારા પ્રશ્નો લઈ લઉં જેથી તમારે છે એ વાંધો ન આવે. ઇલેક્ટ્રોનિક, સોલાર ઇલેક્ટ્રોનિક કરેલ છે તો હું ફોર્મ ભરી શકું? ભાઈ મેં તમને આગળ એ ફોટો જે છે ને એ આગળ જ હું મૂકી દઉં. શૈક્ષણિક લાયકાતની અંદર અહીંયા જેટલા કોર્સ આપેલા છે એ કોર્સ જેને કરેલા હશે એ જ ઉમેદવાર ભરતીની અંદર ફોર્મ ભરી શકશે, બીજા કોઈ પણ ઉમેદવાર ફોર્મ ભરી શકશે નહીં, કારણ કે એ લોકોને ખબર જ છે કે આટલા જ લેવાના છે, બરોબર? એને નક્કી જ છે કે આટલા જ લેવાના છે, એટલે આનાથી વધારે તમારે કોઈ પણ પ્રકારની શૈક્ષણિક લાયકાત હશે તો એ નહીં ફોર્મ ભરી શકે. એટલે અહીંયા જે છે એનો પહેલા તો સ્ક્રીનશોટ લઈ લો, અહીંયા જે આપેલું છે એનો સ્ક્રીનશોટ લઈ લો. ક્યારે ફોર્મ ભરાશે? ભાઈ ફોર્મ ભરાશે આજે બપોરે, આજે બપોરે 2 વાગ્યાથી અથવા તો આજ સવારથી જ છે શરૂ થઈ જશે ફોર્મ ભરવાના, બરોબર? 6 તારીખ આગળ કીધું તો ખરા, 6 તારીખથી શરૂ કરી અને કઈ તારીખ સુધી? તો કે 5 તારીખ સુધી, પહેલા મહિનાની 5 તારીખ સુધી ફોર્મ ભરાશે. 6 તારીખથી શરૂ કરી અને પહેલા મહિનાની 5 તારીખ સુધી ફોર્મ ભરાશે. જો અહીંયા સમયગાળો આપેલો 6/12/2024 થી શરૂ કરીને 5/1/2025 સુધી તમારે ફોર્મ ભરાવાના છે, બરોબર? મારે 2 વર્ષનો ઇલેક્ટ્રોનિક્સનો કોર્સ કરેલો છે તો ફોર્મ ભરી શકું? ભાઈ ઇલેક્ટ્રોનિકની અંદર પર્ટિક્યુલર અહીંયા લખેલું છે કે ઇલેક્ટ્રિશિયન, બરોબર? એટલે તમે ફોર્મ ભરી શકો. આ રહ્યું ઇલેક્ટ્રોનિશિયન, ઇલેક્ટ્રિશિયન આ રહ્યું, તમે ફોર્મ ભરી શકો. ચાલો, બીજો કોઈ પ્રશ્ન છે મિત્રો? બીજો કોઈ પ્રશ્ન છે? તમારું જે 30 માર્કનું જે સ્પેશિયલ કન્ટેન્ટ છે ને, સ્પેશિયલ કન્ટેન્ટ, એના વિશેની માહિતી આપશો અથવા તો જે લોકોને આની અંદર જે રસ ધરાવતા હોય એના માટે આપણે વોટ્સઅપ ગ્રુપ તો બનાવેલું છે, એની લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, બરાબર? વોટ્સઅપ ગ્રુપની લિંક જે છે એ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જે લોકોએ એપ્રેન્ટિસની અંદર ફોર્મ ભરવાનું છે અથવા તો એપ્રેન્ટિસના અલગ અલગ કોર્સેસ કરેલા છે, તમામ વિદ્યાર્થી મિત્રો નીચેના વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ, કારણ કે પરીક્ષાલક્ષી માહિતી છે તમને આપવામાં આવશે. પરીક્ષા જે છે એ અત્યારે નહીં લે, 2025માં લેશે, એ પણ હજી તમારે 6-7 મહિના પછી આની પરીક્ષા છે એ લેવાઈ શકે. કેટલા મહિના પછી? 6-7 મહિના પછી છે આની પરીક્ષા લેવાઈ શકે. તો એ બધી વસ્તુઓ છે એ આપણે ધીમે ધીમે તમારી સમક્ષ આપતા રહીશું, બરોબર? ડિપ્લોમા વાળાને આવે છે GSRTCમાં. ડિપ્લોમા વસ્તુ અલગ છે, બરાબર? ડિપ્લોમા વસ્તુ અલગ છે. અહીંયા તો ITI ની અંદર એપ્રેન્ટિસ માંગે છે. ચલો, ITI કરેલું હશે ને તો મિત્ર તમારા 55% ગુણ એડ થશે. આ જે 15% વધારાની શૈક્ષણિક લાયકાત છે, જે તમે આગળ વાત કરો છો ને એપ્રેન્ટિસ વાળી, એ તમારી વધારાની લાયકાત છે, બરોબર? વધારાની લાયકાતને તમારા એડ ન થાય, બરોબર? એડ ન થાય. જો ટકાવારી કાઢવાની મેથડ બધાની અંદર અલગ અલગ હોય છે અને એ આપણે હાથે ટકા કાઢવાના નથી. તમે તમારી જે કાંઈ સંસ્થા દ્વારા જે કાંઈ તમે પ્રમાણપત્ર મેળવેલું છે એમાં ટકાવારી ન લખેલું હોય તો ત્યાં જ જાઓ ને એ લોકોને કહો કે CGPA આપેલું છે, તો એ CGPA માંથી ટકાવારીમાં કન્વર્ટ કરવાનું પ્રમાણપત્ર આવે અથવા તો એ લોકો ફોર્મ્યુલા તમને આપશે. આ ફોર્મ્યુલાને એપ્લાય કરો. જે લોકોએ સૌરાષ્ટ્રમાં કરેલું હોય છે એમને ખબર છે કે પાછળ માર્કશીટની અંદર ફોર્મ્યુલા આપે છે કે આ રીતે તમે ટકાવારીની અંદર જે છે એ CGPA માં ટકાવારી આપેલું હોય, SGPA ની અંદર આપેલું હોય તો તમે કન્વર્ટ કરી શકો છો, બરોબર? તો એ રીતે તમારે જે તે સંસ્થા દ્વારા છે એ પ્રમાણપત્ર લેવાનું રહેશે અથવા તો અલગ અલગ રીતે જે છે એની ફોર્મ્યુલા આવતી હોય છે, ગૂગલ પર પણ તમને મળી જશે અથવા તો તમે જ્યાં કોર્સ કરેલો છે એની પાછળ પણ મળી જશે.
બિલકુલ શંકરભાઈ ચૌધરી, ફોર્મ કઈ રીતે ભરવું એનો વિડીયો બનાવજો. બિલકુલ બનાવી દેશું મિત્રો, બરોબર, બિલકુલ બનાવી દેશું. જોડાયેલા રહેજો. જે નવા છે, જે લોકો હેલ્પરની તૈયારી કરવા માગે છે પ્રોપરલી જે છે 30માં, જો આપણે તમને ખબર છે કે આની અંદર હવે 30 માર્કમાં આપણે લડવાનું છે. આપણે જે છે હવે શેની અંદર લડવાનું છે? 30 માર્કની અંદર લડવાનું છે. કારણ કે રિઝલ્ટ તો જે કાંઈ આપણે આઈટીઆઈ કરેલું છે એની અંદર જે રિઝલ્ટ હતું એ તો અમે જતું રહ્યું છે, એના રિઝલ્ટના તમારા ગુણ એડ થવાના હતા એ તો થઈ ગયા. પણ હવે 30 માર્કની જે લેખિત પરીક્ષા લેશે, બરોબર, 30 માર્કની જે લેખિત પરીક્ષા તમારે લેવાની છે, જો અહીંયા તમને દેખાય છે, આમાંથી 100 હશે 100 માર્કની, પણ 30 ગુણની અંદર કન્વર્ટ થશે. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો છે એ 100 માંથી તમે કેટલા લાયા? તો દાખલા તરીકે 100 માંથી જે છે એ તમે 70 લાયા, 100 માંથી 70 લાયા, તો જે 70 જે તમે લાયા ને 70 ને 30 ટકાની અંદર કન્વર્ટ કરશે. 70 જે છે ગુણ્યા 30 ટકાવારીમાં તમે કન્વર્ટ કરો તો 21 ગુણ થાય. કેટલા ગુણ? 21 ગુણ થાય. તો આગળ જે કાંઈ તમારું મેરિટ બનતું ને એમાં 21 ગુણ એડ થઈ જાય. તો આ રીતે તમારું મેરિટ બનશે. એટલે હવે તમારે મેક્સિમમ આની અંદર લાવવાના છે. તો એ આ એકદમ સરળ છે. આમાં જે ખાસ કરીને લાયકાતને લગતા પ્રશ્નો છે, 50 માર્કના પ્રશ્નો, આનું પણ તમને અલગ અલગ મટીરિયલ જે છે એ મળવાપાત્ર ભવિષ્યની અંદર થશે. તમને જાણ કરીશું, અમારી સાથે જોડાયેલા રહેજો. ટેલિગ્રામ ગ્રુપ હોય, ખાસ કરીને નવું બનાવેલું આપણે વોટ્સએપ ગ્રુપ હોય કે ખાસ કરીને હેલ્પર માટે બનાવેલું છે, તો જે લોકો હેલ્પરની તૈયારી કરે છે એ જ લોકો એની અંદર એડ થજો, બાકીના વિદ્યાર્થી મિત્રો એડ ન થતા, બરોબર. હવે અત્યારે તો એમ કહે છે નિખિલભાઈ કે જાન્યુઆરી મહિનાની અંદર મિકેનિક અને ક્લર્કની બંને ભરતી આવશે, બરોબર. સરસ સરસ, મિસ્ટર મિસિસ ક્યુટ, 2 વર્ષથી તૈયારી કરું છું, વેરી ગુડ. આવી જશે, બિલકુલ વારો આવી જશે, કોઈ પણ ચિંતા ન કરતા વાલેડો, બરોબર, કોઈ પણ ચિંતા ન કરતા. સર આ કન્ટેન્ટનો સ્પેશિયલ કોર્સ બનાવજો. બિલકુલ બિલકુલ, એના ઉપર જ કામ ચાલુ છે, એના ઉપર જ કામ ચાલુ છે, બરોબર. જે લોકો હેલ્પરની અંદર નોકરી કરે છે, GSRTC હેલ્પરની અંદર નોકરી કરે છે, હેલ્પર અત્યારે હાલની અંદર ફરજ બજાવે છે, એવા કર્મચારીઓ પણ આપણી પાસે કોન્ટેક્ટની અંદર છે, તો એવા કર્મચારીઓ સાથે પણ તમને મુલાકાત કરાવશું, એવા કર્મચારીઓ સાથે પણ તમને મુલાકાત કરાવશું, અથવા તો એની સાથે વાતચીત કરીને એનું કાંઈ જે કાંઈ રેકોર્ડિંગ શક્ય બનશે તો રેકોર્ડિંગ છે, તમારે જે કાંઈ પ્રશ્નો છે, અથવા તો ઇન્ટરવ્યુ શક્ય બને તો ઇન્ટરવ્યુ છે, એનો અનુભવ છે, આવી બધું તમારી સાથે શેર કરતા રહેશો. થોડોક ટાઈમ આપજો, થોડોક ટાઈમ આપજો, કારણ કે તરત તમે તાત્કાલિક જાગી ગયા એવી ઉતાવળ ન કરતા. અને બીજું થોડુંક વિદ્યાર્થી મિત્રો માહોલ અત્યારે કેવો બનાવી દીધો છે એકેડમીઓ વાળા એ બધાએ, તમને જે વાસ્તવિકતા છે તે કહું છું કે ભરતી આવી નથી, કોર્સ બહાર પાડ્યો નથી. પછી હવે ઈ ભરતી કોર્સ બહાર પાડવા વાળાને ખબર ન હોય કે આ લાયકાતને લગતા પ્રશ્નોમાં શું આવે, હેલ્પરની ભરતીમાં શું આવે, અને તમે જોડાઈ જાઓ છો તો થોડુંક વિચારીને જોડાજો, ગમે ત્યાં જોડાવ ત્યાં, બરોબર. હું એમ નથી કહેતો કે અમે કોર્સ બહાર પાડશું એમાં જોડાજો, કે અમે કોઈ કોર્સ બહાર પાડશું જ પાડશું, એમાં તમારે જોડાવું, એમાં રાહ જોવો, એવું નથી કહેતો. પણ પેલા અંદર કન્ટેન્ટ જોજો, કારણ કે તમે છેતરાઈ ન જતા. આવી ભરતીમાં શું થાય છે વિદ્યાર્થી મિત્રો, કોર્સ ક્યાંય મળે નહીં, માર્કેટમાં હોય નહીં, એટલે જે પેલા બહાર પાડે ને એમાં જોડાઈ જાય. પણ હજી તો તમારી પરીક્ષા જે છે ને 6-7 મહિના પછી લેવાય, અત્યારે કાંઈ લેવાનું નથી. એટલે બધું નિરાંતે કરવાનું છે, એકદમ વિચારી વિચારીને આગળના પ્રશ્નોનું જે છે એ કામ કરવાનું છે. બાકી આ બધું તમને મળી જાય, ગુજરાતી, અંગ્રેજી, સામાન્ય જ્ઞાન, આ બધું તો તમને મળી જ જાય છે. આપણે જે કન્ટેન્ટને લગતું છે ને એ ક્યાંક સારું સાહેબ ભણાવતા હોય ને ત્યાં જોઈન થઈ જાઓ અને ત્યાંથી છે એ તમે તૈયારી કરવા લાગજો. ચલો, તો આજના સેશન પૂરતું જે છે એ આપણે રાખીએ છીએ. સુમિતભાઈ યાર, ક્યાં તમે યાર, સુમિતભાઈ તમે આ રીતે કરશો તો નહીં મજા આવે. વાત કરીએ છીએ હેલ્પરની ભરતીની, પૂછે છે કંડક્ટર એક્ઝામ. રોજ કંડક્ટર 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 ભણાવી ભણાવીને હવે હું ભૂલથી કંડક્ટર ભરતી આવી એવું બોલી જાઉં છું, તો એ જે તમે પ્રશ્ન કરો છો. એક્ઝામ આપવા મળે કોણ કહે છે? નિખિલભાઈ શું કહે છે? આરટીઆઈ મિકેનિકલની ભરતી નહીં કરે તો? ભાઈ હજી કહું તો છું તમને, આગળ ભરતી આવવાની સંભાવનાઓ છે. જો ઝેનજી કહે છે 50 ગુણનું જે કન્ટેન્ટ છે એમાં છે તે સમજાવો. જો કેટલી આમાં અહીંયા મેં તમને આગળ વાત કરી ને કે આની અંદર આટલા બધા કોર્સ છે ને તો બધાને પોતાની લાયકાત પ્રમાણેનું આવે, બધાને પોતાની લાયકાત પ્રમાણે મેજરલી કોમન આવે, ઘણી બધી વસ્તુ કોમન આવે છે, પણ થોડી ઘણી વસ્તુ છે અલગ અલગ આવે, બરોબર? થોડી ઘણી વસ્તુ છે તે અલગ અલગ આવે. એટલા માટે આના વિશેની માહિતી છે ટૂંક સમયની અંદર વિડીયો લઈને તમારી સમક્ષ આવી જશે કે કઈ રીતનો આ 50 માર્કનો સ્પેશિયલ કન્ટેન્ટ છે ને એની અંદર શું છે, લાયકાતની બધું હોય છે, બરોબર? તો અહીંયા સુધી આજનો વિડીયો રાખીએ છીએ, બાકી મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind.